surat શહેરમાં સામૂહિક આપઘાતની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ સભ્યો દ્વારા સામૂહિક આપઘાત કરાયો છે. પતિ દ્વારા પત્ની અને દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પતિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હાલ ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. surat શહેરમાં વધુ એક સામૂહિક આત્મહત્યાના કિસ્સો સામે આવ્યો છે. લિંબાયત વિસ્તારમાં એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોએ જીવન ટૂંકાવી લીધું છે. લિંબાયતના રુસ્તમ પાર્ક વિસ્તારમાં આવેલા પ્લોટ નંબર એ છેતાલીસમાં બની છે આ ઘટના. ત્યારે ત્યાં સોમેશના પરિવારે સામૂહિક રીતે આત્મહત્યા કરી લીધી છે. પોલીસને ઘરમાંથી ત્રણ મૃતદેહ મળ્યા છે, જેમાં તપાસ કરતા આડત્રીસ વર્ષીય સોમેશ ભિક્ષાપતિ જિલાનીએ પત્ની નિર્મલ અને સાત વર્ષના દીકરા દેવ ઋષિને ઝેર પીવડાવી પોતે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. તો ડીસીપી પિનાકિન પરમારના જણાવ્યા મુજબ આપઘાતનું કારણ હજુ બહાર આવ્યું નથી. ઘરની તપાસ દરમિયાન એક ચિઠ્ઠી અને મોબાઈલ ફોન મળી આવ્યા છે. આત્મહત્યા કરતા પહેલા કેટલાક વીડિયો પરિવારે બનાવ્યા હતા, તે પણ પોલીસને મળ્યા છે. આ વિડીયોમાં આત્મહત્યા કરનાર સોમેશ માતૃભાષા તેલુગુમાં કશુંક બોલી રહ્યો છે. શું બોલ્યો તે અંગે તપાસ ચાલી રહી છે. મૃતદેહોને હાલ તો પીએમ માટે સિવિલમાં મોકલવામાં આવ્યા છે.
રૂમ નંબર છપ્પન, રુસ્તમ પાર્ક, ગલી નંબર ત્રણ, લિંબાયત. આ જગ્યાએ હાલમાં એક પરિવારને અ, આત્મહત્યા જેવી વસ્તુ ધ્યાનમાં આવેલ છે. એ રીતની જે પોલીસને મા- માહિતી મળેલ હતી, તો પોલીસે જ તાત્કાલિક જગ્યા પર આવી ચેક કરતા અ, ત્રણ ડેડ બોડી અહીંયા અવેલેબલ છે, જેમાં સોમેશ ભિક્ષાપતિ જિલ્લા, ઉંમર વર્ષ આડત્રીસ, એની વાઈફ છે નિર્મલા સોમેશ, બત્રીસ વર્ષની છે અને એમનો સાત વર્ષનો દીકરો છે દેવઋષિ સોમેશ. આ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે જે પતિ છે એ કોઈક કારણોસર એના દીકરી દીકરાનું અને એની પત્નીનું ખૂન કર્યા બાદ પોતે હેંગ કરી દીધેલું છે અને પોતે સુસાઇડ કરેલું છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ત્યાંથી એક ચિઠ્ઠી મળેલા આવેલ છે અને અ, એક મોબાઈલ રિકવર કરેલો છે. અ, એ મોબાઈલની અંદર એને થોડા વીડિયો અ, ઉતારેલા છે. એ હવે તપાસનો વિષય છે, કારણ કે એને પોતા પોતાની જે તેલુગુ લેંગ્વેજ કે પોતાની જે મૂળ ભાષા છે એમાં ઉતારેલા છે. પોલીસે પંચનામું કરી રિકવર કરી આગળની કાર્યવાહી કરશે.
સુરતમાં સામૂહિક આપઘાતની ઘટના લઈને ચકચાર મચી જવા પામી છે. હાલ તો સામૂહિક આપઘાતને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.